નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમામ મિત્રોનું. દોસ્તો, આપણે વાત કરીશું આજના આ વિડીયોની અંદર પહેલી જાન્યુઆરીથી રેશન કાર્ડની અંદર ઘણા બધા નિયમો છે તે બદલાવા જઈ રહ્યા છે. કરોડો લોકોના રાશન કાર્ડ બંધ થવાના છે અને ખાસ કરીને રસોડાની દસ એવી વસ્તુઓ મળવાની છે તેની વાત કરવાના છે. પહેલા ખાસ કરીને નવા મિત્રો જોડાણા હોય ચેનલમાં તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. દોસ્તો, પહેલી જાન્યુઆરી એટલે કે આવતીકાલથી રેશન કાર્ડ વિભાગની અંદર ઘણા બધા નિયમો બદલાવા જઈ રહ્યા છે. ઘણા બધા લોકોના રાશન કાર્ડ બંધ થવાના છે અને ઘણા બધા લોકોને ફાયદો થવાનો છે. રેશન કાર્ડનો આવી ગયો છે નવો નિયમ. પહેલી જાન્યુઆરીથી કરોડો લોકોને મફતમાં રાશન મળવાનું બંધ થઈ જવાનું છે. દોસ્તો, કયા લોકોને બંધ થવાનું છે તેની આપણે આગળ વિડીયોની અંદર વાત કરવાના છીએ, તો ખાસ કરીને વિડીયો પૂરો જોવા માટે વિનંતી છે. દોસ્તો, તમને ઘણો બધો ફાયદો થશે. રેશન કાર્ડ બની જશે કચરો, સરકારે આપ્યું છે મોટું કારણ. શા માટે બની જશે દોસ્તો રેશન કાર્ડ કચરો? સરકારે આનું મોટું કારણ પણ તમને જણાવી દીધું છે. ચાલો વિડીયોની અંદર આગળ વધીએ એ પહેલા નવા મિત્રો જોડાણા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. નવા વર્ષને માત્ર ને માત્ર ત્રણ દિવસ મિત્રો, હવે તો એક જ દિવસ બાકી છે. આવી સ્થિતિમાં દરેક લોકોને નવા વર્ષ એટલે કે બે હજાર પચીસની રાહ જોઈ રહ્યા છે, પરંતુ આ નવું વર્ષ કેટલાક લોકોને આંચકો પણ આપી શકે છે અને કેટલાક લોકોને ફાયદો પણ આપી શકે છે, કારણ કે સરકારે છેતરપિંડી કરનારાઓ સામે કાર્યવાહી કરી રહી છે. હવે આવી સુવિધાઓ કાયમીના ધોરણે બંધ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. દોસ્તો, આવી છેતરપિંડી છે જે લોકો કરી રહ્યા છે તેમને સરકાર છે તે ધ્યાનમાં લઈને બેઠી છે. હવે તેમના પર કાર્યવાહી કરવાની શરૂઆત થઈ ચૂકી છે. તમને જણાવી દઈએ કે દેશની અંદર લગભગ એંશી કરોડ જેટલા લોકો છે તે ફ્રીમાં રાશનનો લાભ લઈ રહ્યા છે, પરંતુ તેમની વચ્ચે એવા કરોડો લોકો છે જેઓ વાસ્તવમાં તેમના હકદાર નથી. તેઓને ખરેખર મફત રાશનની જરૂર પણ નથી. આવા લોકોને યોજનાના લાભોથી વંચિત રાખવામાં આવી રહ્યા છે. તેથી જ સરકાર છે નકલી રેશન કાર્ડ ધારકોને ઈ કેવાયસી અને અન્ય માધ્યમો દ્વારા ઓળખી રહી છે. દોસ્તો, હકીકતમાં જે લોકોને જરૂર નથી રાશનની તેવા લોકોને સરકાર હાલ ઈ કેવાયસીના મારફતે ઓળખી રહી છે અને તેવા લોકો તેમને ધ્યાનમાં આવશે તેમના કાર્ડ બંધ કરી દેવામાં આવશે. ખાસ કરીને પહેલી જાન્યુઆરી બે હજાર પચીસના રોજ કરોડો રેશન કાર્ડ ધારકો છે તેમના રેશન કાર્ડ કચરા પેટીમાં નાખવા પડશે, કેમ કે તેમને ઉપરથી ઓનલાઈન સિસ્ટમ દ્વારા સરકારને જે ધ્યાનમાં આવશે, જો તમારું રાશન કાર્ડ બોગસ હોય, કેવાયસી ન કરી હોય અથવા તો અન્ય કારણો છે જે આપણે આગળ જોવાના છે તેની અંદર તમે જો આવ્યા તો તમારું રેશન કાર્ડ પણ કચરામાં નાખવું પડશે. દોસ્તો, સાથે સાથે દસ રસોડાની દસ વસ્તુઓ મફત આપવાની સરકાર જાહેરાત કરી શકે છે, પરંતુ અહીંયા સરકાર અટવાઈ રહી છે કે કરોડો રાશન કાર્ડ જો આવા નીકળી જાય તો તેમને આ ફાયદો થઈ શકે છે. તેની અંદર તાજેતરની અંદર સરકારે ઘઉં, ચણા અને ખાંડની સાથે સાથે દસ વસ્તુઓ મફત આપવાની જાહેરાત કરી હતી, પરંતુ નકલી રેશન કાર્ડની સંખ્યા વધી રહી હોવાથી મળતી માહિતી મુજબ ગરીબી નિવારણ યોજના જે સરકારની મહત્વાકાંક્ષી યોજના છે, જેની શરૂઆત કોરોનાના સમયગાળા દરમિયાન કરવામાં આવી હતી. મિત્રો, જો આવા વધારાના એક્સ્ટ્રા જે કાર્ડ છે રેશન કાર્ડ તે બંધ થઈ જાય તો સરકારને ઘણો બધો ફાયદો થાય એમ છે. આના માટે સરકારે ખાસ કરીને દસ વસ્તુઓ આપવાની છે તે ટૂંક સમયની અંદર હવે જાહેરાત કરી શકે છે બે હજાર પચીસના નવા વર્ષની અંદર. પરંતુ હવે આ યોજના એ છેતરપિંડીની ગંધ સરકારને આવવા લાગી છે, જેના કારણે સરકારના અનેક માધ્યમોથી નકલી રેશન કાર્ડ ઓળખી રહી છે. તેમજ તેમની સામે ટૂંક જ સમયમાં કાર્યવાહી કરવામાં આવશે, જેથી સંબંધિત લોકો સામે કાર્યવાહી કરી શકાય. દોસ્તો, જેમને હકીકતમાં જરૂર છે રાશનની તેવા લોકોને મળતું નથી તો તેમને પણ મળવાનું શરૂ થઈ છે અને તેમને ખુશીના સમાચાર પણ મળવાના છે. હવે રેશન કાર્ડ આવા લોકોના રદ કરવામાં આવશે. હાલમાં દેશની અંદર એંશી કરોડથી વધુ રેશન કાર્ડ યોજનાનો લાભ લઈ રહ્યા છે, પરંતુ આમાં એવા કરોડો લોકો છે જેઓને અયોગ્ય હોવા છતાં યોજનાનો લાભ લઈ રહ્યા છે. એક મળતી માહિતી મુજબ એક રિપોર્ટમાં સામે આવ્યું કે દેશની અંદર એવા કરોડો લોકો છે જે કરદાતા હોવા છતાં રાશન યોજનાનો લાભ લઈ રહ્યા છે. જે મિત્રો કર ભરવાને પાત્ર હોય છતાં તે રાશનનો લાભ લઈ રહ્યા છે. તેવી જ રીતે રેશન કાર્ડ ધારકોને ઓળખવાની કામગીરી પણ કરવામાં આવી રહી છે, જેથી આ યોજનામાંથી છેતરપિંડી દૂર થઈ શકે અને આવા લોકોને પણ યોજનાનો લાભ મળી શકે, જેમના માટે આ યોજના ખરેખર ચલાવવામાં આવી રહી છે. આ યોજના ખરેખર જેના માટે બનાવવામાં આવી છે તેવા લોકોને લાભ મળતો નથી તો તેવા લોકોને લાભ મળી શકે. આટલા માટે ખાસ કરીને સરકાર કેવાયસીના મારફતે ઓળખી રહી છે લોકોને. અને ત્યાર પછી આગળ જોઈએ તો કે ઈ કેવાયસી કરાવવું જરૂરી છે. તો કે હા દોસ્તો, ઈ કેવાયસી જો તમે નહીં કરાવો તો તમને પણ આની અંદર તમારો સમાવેશ કરી લેવામાં આવશે જે કરદાતાઓ હતા તેની અંદર. તમને જણાવી દઈએ કે સરકાર હવે તમામ રેશન કાર્ડ ધારકોને ઈ કેવાયસી કરવા માટે સૂચનાઓ જારી કરી છે. આ માટે અગાઉ તારીખ ત્રીસ જૂન નક્કી કરવામાં આવી હતી, પરંતુ હવે આ તારીખ લંબાવીને ત્રીસ સપ્ટેમ્બર કરી દેવામાં આવી છે. જો રેશન કાર્ડ ધારકો ત્રીસ સપ્ટેમ્બર સુધીમાં ઈ કેવાયસી નહીં કરાવે તો આવા કાર્ડને પણ રદ કરવાની તૈયારી કરવામાં આવી છે. તેથી તમામ લાભાર્થીઓએ સમયસર રેશન કાર્ડનું ઈ કેવાયસી કરાવવું આવશ્યક છે, અન્યથા તમે આ યોજનાથી વંચિત રહી શકો છો. તો દોસ્તો, તમે જો વધારે આ કેવાયસી ન કરાવ્યું હોય તો તમારું પણ આ જે કાઢવાના છે રેશન કાર્ડ, કરોડો રેશન કાર્ડ બંધ કરવાના છે તેની અંદર તમારો પણ સમાવેશ થઈ શકે છે. તો દોસ્તો, ખાસ કરીને ગંભીરતા લઈ અને એક વખત જરૂરી ઈ કેવાયસી કરાવી લેવું, જેથી તમારું રેશન કાર્ડ શરૂ રહે, તમને તમામ વસ્તુઓ મળવા પાત્ર રહેશે. અને ટૂંક જ સમયની અંદર સરકાર નવી યોજના લાવી રહી છે, તેની અંદર દસ નવી વસ્તુઓ મળવાની છે, તેનો પણ લાભ તમને સરળતાથી મળે. તો દોસ્તો, આ એક નવી અપડેટ હતી. જો માહિતી પસંદ આવી તો મારું જ્ઞાનને જરૂરથી લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો.